આહવામાં બજારના મુખ્ય માર્ગો પર પાણી પણ ફરી વળ્યા છે. વરસાદી પાણી મુખ્ય બજાર ઉપર જોવા મળ્યા. આહવા અને આસપાસના વિસ્તારોમાં ગઈકાલે પણ વરસાદી માહોલ હતો. આજે સતત બીજા દિવસે છૂટો છવાયો વરસાદ વરસ્યો છે, તો મુખ્ય બજાર ઉપર વરસાદી પાણી જોવા મળ્યા. આપ દ્રશ્યો જુઓ. ચોમાસાની શરૂઆત થતા ડાંગમાં અને આસપાસના જે વિસ્તારો છે ત્યાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠતી હોય છે અને એવા જ દ્રશ્યો, એવું જ આહલાદક સુંદર વાતાવરણ ડાંગમાં જોવા મળી રહ્યું છે. તો સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ છે ડાંગમાં. આહવા અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ સર્જાયો છે. આહવાની બજારો કે જ્યાં મુખ્ય માર્ગો પર પાણી વહેતા જોવા મળ્યા. વોકળાના દ્રશ્યો જુઓ, વોકળામાં પણ વરસાદી પાણી વહી રહ્યા છે. હવે વાત કરીએ દક્ષિણ ગુજરાતની. દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત, ભરૂચ, તાપી અને ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ છે. સુરતના પણ આજે કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. નવસારીમાં પણ છેલ્લા બે થી ત્રણ દિવસથી આવો જ માહોલ છે. તાપીમાં પણ વરસાદ, ડાંગમાં વઘઈ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ભરૂચમાં પણ આજે મેઘરાજાની એન્ટ્રી થઈ, જેના કારણે લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.